છે એમણે એવા હરેશ બાપુના દીકરા અત્રે પધાર્યા છે. વિશ્વાસભાઈ હરેશ બાપુ રામાનુજ પૂજ્ય બાપુનું સન્માન કરશે. હરેશભાઈને વિનંતી કરું કે તેઓ અત્રે અહીંયા અમારી પાસે આવે. માઇક આપ્યું. આપણા માનવંતા મહેમાન એવા હેમરાજભાઈ પાડલિયા સાહેબને વિનંતી કરું, જેઓ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી આપણને પ્રસંગોચિત ઉદ્બોધન કરશે.
માં, માં શબ્દ આવે ત્યાં બીજા બધી વસ્તુઓ આપણને નાની લાગે, એવું ઘણા પાસે આપણે સાંભળ્યું છે. પણ બાપુના મુખે જે માનું વર્ણન સાંભળીએ છે, હું તો કાલે આમ તો 6 દિવસ દિલ્હી હતો અને મેં સોહિલરાજસિંહ અમારા રોજ ક્લિપ મને મોકલતા બાપુના, હું એ સાંભળતો ત્યારે મને અફસોસ થતો કે હું ત્યાં ઉપસ્થિત નથી રહી શકતો, હાજર નથી રહી શકતો. પણ એ કથાની અંદરમાં જે ભાવથી, પ્રેમથી, લાગણીથી જે બહેનો અને ભાઈઓ જે કથાનું શ્રવણ કરી રહ્યા છે, માં ભગવતીની આરાધના રૂપી આરાધના કરી રહ્યા છે, પોતાના પિતૃ હોય કે પોતાના દેવો હોય કે જે તે પણ ને સાક્ષીએ આજે આવડું મોટું આયોજન થઈ રહ્યું છે, એના સમગ્ર યશ, જસ અને કીર્તિ ને આપણે એ ભગવતીના ભાવ ઉપર ચાલતા.